નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. તો સૌપ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો વાત કરીએ તો ભારતમાં આગામી 72 કલાકમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દેશના આ રાજ્યોમાં પર મિત્રો તોળાઈ રહ્યું છે વાવાઝોડાનું સંકટ. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો બીજી તરફ હવામાન વિભાગે વાવાઝોડાને લઈને એક મિત્રો મોટી આગાહી કરી છે અને દેશ પર ખતરનાક વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે અને બંગાળની ખાડીમાં મોટી હલચલ શરૂ થઈ ગઈ છે. અને મિત્રો આગામી 72 કલાકમાં ખૂબ જ મોટી ચિંતાજનક છે ને હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થા સ્કાયમેટ દ્વારા આજે મિત્રો દેશભરમાં કેવું વાતાવરણ રહેશે તેના પર આગાહી કરવામાં આવી છે. અને સ્કાયમેટના અહેવાલ જણાવ્યા અનુસાર તમિલનાડુના આંતરિક ભાગમાં પરિભ્રમણ સરેરાશ સમુદ્ર સપાટીને 5.8 સુધી વિસ્તરે ઉત્તર પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને ચક્રવાતી પરિભ્રમણ છે. અને મિત્રો આ ચક્રવાતી પરિભ્રમણમાંથી એક ટ્રફ પૂર્વ ઉત્તર પ્રદેશ, દક્ષિણ બિહાર અને ઝારખંડ થઈને ગંગાના પશ્ચિમ બંગાળ સુધી વિસ્તરે છે અને એક ટ્રફ મધ્ય મહારાષ્ટ્ર કર્ણાટકના દરિયાકાંઠે વિસ્તરેલો છે. તો ખરેખર મિત્રો ભારતમાં આગામી 72 કલાકમાં અતિ ભારે દેશના આ રાજ્યોમાં પર તોળાઈ રહ્યું છે વાવાઝોડું. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી મોટા અને મહત્વના સમાચાર. તો હાલ અત્યારે બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે આજે આ કારણે રહેશે અમુક રાજ્યમાં બેંકો બંધ, ખાતા ધારકોને કરી છે મિત્રો ખાસ અપીલ. તો ખરેખર મિત્રો જેને પણ બેંકમાં ખાતું છે તો મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી. પીએમ નરેન્દ્ર મોદીની ડિજિટલ ઇન્ડિયા ઝુંબેશ અંતર્ગત બેંક સંબંધિત કામકાજ માટે બેંકોમાં જવાનું પ્રમાણમાં ઓછું થઈ ગયું છે, પરંતુ તેમ છતાં દેશનો એક વર્ગ એવો છે કે જેઓ બેંકમાં જઈને પોતાના કામ પૂરા કરવાનું પસંદ કરે છે. મિત્રો આજે એટલે કે 23મી મેના દિવસે બુદ્ધિ પૂર્ણિમા એટલે કે મિત્રો બુદ્ધ પૂર્ણિમાના દિવસે બેંક સંબંધિત કામ પતાવવાનું વિચારી રહ્યા છો તો પહેલા આ સમાચાર વાંચી એટલે કે સાંભળી લેજો, તમને બેંકનો નકામો ધક્કો થશે. જી આ દોસ્તો, બુદ્ધ પૂર્ણિમાના દિવસે બેંક હોલિડે છે, જેના કારણે બેંકો બંધ રહેશે અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આખા વર્ષ દરમિયાન આવતી રજાની યાદી જાહેર કરવામાં આવી છે અને આ યાદી અનુસાર બુદ્ધ પૂર્ણિમાના દિવસે રજા રહેશે અને પણ ગ્રાહકો ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરીને પોતાના કામ પૂરા કરી શકશે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી અને મહત્વના મોટા સમાચાર. તો હાલ અત્યારે મિત્રો રાજકોટથી બીજા એક સૌથી મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતમાં આ શહેરમાં સ્માર્ટ મીટરનું બિલ આવ્યું રૂપિયા 9 લાખ, ગ્રાહકોના પગ તળિયેથી મિત્રો જમીન સરકી ગઈ. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતના વડોદરા શહેરમાં સ્માર્ટ મીટરનું બિલ રૂપિયા 9 લાખ રૂપિયા આવ્યું છે, જેમાં ગ્રાહકના પગ તળિયેથી મિત્રો જમીન સરકી ગઈ છે. તેમાં મિત્રો પ્રતિ માસ 5134ના હપ્તાનો મોબાઈલ પર મેસેજ આવ્યો હતો અને મોબાઈલમાં મેસેજ આવતા ગ્રાહકના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી, કારણ કે તેમાં 9,24,254નું બિલ આવતા એમજીવીસીએલમાં ફરિયાદ. સ્માર્ટ મીટરને લઈને હાલ મિત્રો લોકોમાં ભારે રોષ જોવા પણ મળી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં મિત્રો સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે અને ગોરવા વિસ્તારમાં ગ્રાહકોનું રૂપિયા 9,24,254નું બિલ આવ્યું છે તેવું પણ સામે આવી રહ્યું છે. અને સામાન્ય રીતે તેમનું બિલ દર મહિને 2000ની આસપાસ આવે છે અને આ સમયે મિત્રો 9 લાખ રૂપિયા જેટલું આવ્યું છે. અને સ્માર્ટ મીટર લગાવવાની સાથે જ લાખોનું બિલ જોતા સમગ્ર મામલે ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. અને તમારા ઘરનું લાઇટ બિલ 9,24,254 રૂપિયા બાકી છે તેવો મેસેજ આવ્યો હતો. અને વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં રહેતા મૃત્યુંજય સાથે આવું જ કંઈક બન્યું છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી અને મહત્વના સમાચાર. હવે મિત્રો વાત કરવામાં આવે તો વાવાઝોડું નજીક આવી રહ્યું છે, ગુજરાતથી દૂર થઈ ગયું. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો દેશમાં વાવાઝોડા સાથે ભારે વરસાદનું સંકટ ઘેરાઈ રહ્યું છે. અને મિત્રો બંગાળની ખાડીમાં ચક્રવાત આગળ વધી રહ્યું છે, જેના કારણે આવતીકાલે બંગાળની ખાડીમાં તીવ્ર ચક્રવાત બાદ વરસાદ થશે અને 23 તારીખથી લઈને 27 તારીખ દરમિયાન વાવાઝોડા સાથે વરસાદ પણ મિત્રો આવવાની સંભાવના છે. મિત્રો આવતીકાલે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, મિઝોરમમાં વરસાદ પડશે તો દક્ષિણ ભારત અને રાજ્યોમાં પણ ભારે ભારે પવન સાથે વરસાદની પણ શક્યતા રહેલી છે. અને ખાસ કરીને 28 તારીખે ગુજરાતમાં મુંબઈમાં ભારે વરસાદ થવાની આગાહી પણ કરવામાં આવી છે. અને આ વચ્ચે ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલના પણ આગાહી આવી છે કે અને મિત્રો આગાહીકાર અંબાલાલ પટેલની વરસાદને લઈ આગાહી કરી છે અને કે અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે 26 તારીખથી લઈને 4 જૂન વચ્ચે ગાજવીજ સાથે આંધી વંટોળની શક્યતા રહેલી છે અને રોહિણી નક્ષત્રમાં રાજ્યના કેટલાય ભાગોમાં મિત્રો વરસાદની શક્યતા રહેલી છે અને 26 મે સુધી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા પણ રહેલી છે. અને મિત્રો આના કારણે ચોમાસું પણ વહેલું આવશે અને 25થી લઈને 28 મે સુધી દક્ષિણ ભારતમાં ચોમાસું આવવાની શક્યતા પણ રહેલી છે. અને મિત્રો અરબ સાગરના ભેજના કારણે દેશના સહિત ગુજરાતમાં વરસાદ રહેશે અને ગુજરાતમાં 7થી લઈને 14 જૂન વચ્ચે ચોમાસું આવવાની પૂરેપૂરી શક્યતા પણ રહેલી છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી અને મહત્વના સમાચાર. તો સમાચારમાં આગળ વધીએ તો કોંગ્રેસને ડર પેઠો અને ઉમેદવારો સાથે બેઠક બાદ શક્તિસિંહ ગોહિલને બોલાવ્યા અને હિંમતથી લડ્યા ભલે. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો કોંગ્રેસના ઉમેદવારો સાથે બેઠક બાદ શક્તિસિંહ ગોહિલે પત્રકારો સાથે વાતચીત કરી હતી અને જે દરમિયાન તેમણે કહ્યું છે કે શરૂઆતમાં જ ભાજપ 5 લાખની જીતવાના દાવા કરતું હતું, પરંતુ હવે ભાજપ લીડના દાવા કરવાનું ભૂલી ગયું છે અને આજથી કોંગ્રેસના ઉમેદવારો સાથેની બેઠકને લઈને તેમણે કહ્યું છે કે આજની બેઠક ઉમેદવારો અને જિલ્લા પ્રમુખો સાથે રખાઈ હતી, જેમાં મિત્રો મતગણતરીના દિવસે તકેદારી લઈને ચર્ચા પણ કરવામાં આવી હતી અને તેમણે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આ વખતના મિત્રો પરિણામો પક્ષ માટે ઉત્સાહજનક રહેશે. અને તેમણે કહ્યું છે કે લોકસભા ચૂંટણીમાં કાર્યકરો અને મતદાતાઓ માટે ઉત્સાહ જોવા મળ્યો છે અને અમને વિશ્વાસ છે કે ખૂબ સારું કહેવાય. જી આ દોસ્તો, તો કોંગ્રેસના ઉમેદવારો સાથે બેઠક બાદ શક્તિસિંહ ગોહિલનું નિવેદન પણ આપવામાં આવ્યું છે. ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી અને મોટા સમાચાર. તો બીજા એક સૌથી અને મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતમાં આ તારીખથી મિત્રો શરૂ થશે ચોમાસાના ધોધમાર વરસાદ. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો હાલ દેશના અનેક રાજ્યોમાં મિત્રો આકરો તાપ યથાવત રહે છે અને મિત્રો મોટાભાગના વિસ્તારોમાં ગરમીનો પારો 45 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. ત્યારે મિત્રો હવે લોકોમાં ચોમાસાની રાહ જોઈ રહ્યા છે અને હવામાન વિભાગ અનુસાર હજુ થોડાક દિવસો રાજ્યમાં અગન વર્ષા યથાવત રહેશે અને મિત્રો બાદમાં ચોમાસાનું ગુજરાતમાં વિવિધ રીતે આગમન થઈ જશે. અને મિત્રો તાજા અપડેટ પ્રમાણે રાજ્યના લોકો કાળઝાળ ગરમીથી રાહત આપતા સમાચાર સામે આવ્યા છે. અને મિત્રો આગામી મહિનાની ગુજરાતમાં ચોમાસાની વરસાદની એન્ટ્રી થઈ જશે અને રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી કાળઝાળ ગરમીની લોકોને શેકાઈ રહ્યા છે, પરંતુ હવે વરસાદની રાહ જોઈ રહેલા છે ત્યારે હવે કાળઝાળ ગરમી વચ્ચે ઠંડક આપતા સમાચાર સામે આવ્યા છે. અને મિત્રો હવામાન વિભાગ અનુસાર આ દિવસોમાં મિત્રો દેશમાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે અને આંદમાન નિકોબાર સુધી મોન્સૂન પહોંચ્યું છે. હવે મિત્રો આગામી 31 મે સુધીના આ મોન્સૂન કેરળ પહોંચશે અને આ વર્ષે મોન્સૂન મહારાષ્ટ્રમાં 9થી લઈને 16 જૂન વચ્ચે એન્ટ્રી પણ કરશે અને ત્યારબાદ ગુજરાતમાં ચોમાસાનું વિવિધ રીતે આગમન પણ થઈ જશે. અને ગુજરાતમાં આગામી મહિને એટલે કે મિત્રો 19થી લઈને 30 જૂન વચ્ચે ચોમાસું એન્ટ્રી મારશે અને દક્ષિણ અને ઉત્તર પૂર્વ ભારતમાં વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવશે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો હવે ગુજરાતમાં આ તારીખથી થશે ચોમાસાનો મિત્રો ધોધમાર વરસાદ અને એન્ટ્રી પણ કરવામાં આવશે. જી આ દોસ્તો, તો મિત્રો આજના સૌથી અને મહત્વના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.